PM Shri કેન્દ્રીય વિદ્યાલય નંબર 1, સેક્ટર 30, ગાંધીનગર ખાતે ભારતના અવકાશ કાર્યક્રમના પિતા ડોક્ટર વિક્રમ એ સારાભાઈની 150મી જન્મજયંતિના શુભ અવસરે ગુજરાત સરકારના વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી વિભાગના નેજા હેઠળ જાણીતા વૈજ્ઞાનિકોને શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું.
પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય નંબર 1, સેક્ટર 30, ગાંધીનગર ખાતે ભારતના અવકાશ કાર્યક્રમના પિતા ડોક્ટર વિક્રમ એ સારાભાઈની 105મી જન્મજયંતિના શુભ અવસરે ગુજરાત સરકારના વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી વિભાગના નેજા હેઠળ Gujarat Council of Science and Technology દ્વારા જાણીતા વૈજ્ઞાનિકને શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું. પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય નંબર 1, સેક્ટર 30, ગાંધીનગરના પ્રાંગણમાં આજે યુવા પેઢીને નવીનતા અને સમર્પણના માર્ગને અનુસરવા માટે પ્રેરણા આપવા માટે આયોજિત વિશિષ્ટ આઉટરીચ કાર્યક્રમોની શ્રેણીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અદ્યતન વિજ્ઞાન અને ટેકનોલોજીનો લાભ સામાન્ય માણસ સુધી પહોંચાડવા માટે ડોક્ટર સારાભાઈના સમર્પણને ઉજાગર કરીને આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓને પ્રેરણા આપવાનો છે. Doctor Nilesh Desai, Director, Space Application Centre, ISRO, Ahmedabad, Shri Utsav Parmar, નાયબ નિયામક શ્રીમતી શ્રુતિ ભાર્ગવ, નાયબ કમિશનર, કેન્દ્રીય વિદ્યાલય સંગઠન, અમદાવાદ વિભાગ doctor Narottam Sahu, consultant GUJCOST doctor Poonam Bhargav, principal scientific officer, GUJCOST અને પ્રિન્સિપાલ શ્રી આલોક કુમાર તિવારી. આ વિશેષ અવસરે કાર્યક્રમનું ઉદ્ઘાટન મહાનુભાવોના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ઇસરોના GUJCOST and Development and Educational Communication Unit અને ડોક્ટર વિક્રમના સહયોગથી તૈયાર કરાયેલ એક ટૂંકી film Vikram Sarabhai the Pioneer Sarabhai સાથે એક વિશિષ્ટ એપ્લિકેશનનો જીવંત વાર્તાલાપનો અનુભવ વર્ણવ્યા અને સ્ક્રીનિંગ પણ કરવામાં આવ્યું હતું અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાર્થીઓ માટે વક્તવ્ય અને પ્રશ્નોત્તરી સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના 400 વિદ્યાર્થીઓ, 20 શિક્ષકો અને આચાર્ય શ્રી અલોક કુમાર તિવારીએ ભાગ લીધો હતો. ડોક્ટર નિલેશ દેસાઈએ પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય નંબર 1, સેક્ટર 30, ગાંધીનગરના વિદ્યાર્થી રહી ચૂક્યા છે. તેમણે ધોરણ 1થી 12 સુધી અહીંયા જ અભ્યાસ કરેલ છે.